Junagadh માં મોડી રાત્રે તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા અને જેમાં રસ્તાઓ પરના ધાર્મિક દબાણો અને અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવામાં આવ્યા. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સને અનુસરી અને આ કાર્યવાહી હાથ ધરાઈ, જેમાં 3 દરગાહ, 5 નાના મોટા મંદિરો અને ડેરીઓને હટાવવામાં આવ્યા છે. જેમાં ગુજસીટોક કેસની અંદર આરોપી રાજુ સોલંકી અને તેના ભાઈ જવા સોલંકીના દબાણો પર પણ બુલડોઝર ફેરવવામાં આવ્યું. દરગાહની આસપાસના વિસ્તારોને કોર્ડન પણ કરી દેવાયા હતા અને જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. અગાઉ Junagadhની અંદર દરગાહ હટાવવા મુદ્દે પોલીસ પર હુમલાઓ કરવામાં આવ્યા હતા અને જેને ધ્યાને રાખી આ વખતે વધુ સતર્કતા દાખવવામાં આવી.
શહેરના મુખ્ય માર્ગો પર આવેલ તમામ પ્રકારના ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની સૂચનાઓ થઈ આવેલ છે. આ માટે કોર્પોરેશનની ટીમ દ્વારા અગાઉ જે પણ આ પ્રકારના દબાણો આવેલ છે તેઓને નોટિસ પાઠવવામાં આવેલી હતી અને ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરી ગઈકાલ રાત્રિથી મોડી રાત્રિથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત 3 જેટલી દરગાહો અને 5થી 6 જેટલા મંદિર અને નાની ડેરીઓ ગઈકાલે રાત્રે પોલીસ સ્ટાફ સાથે રહી.